નેત્રંગ મુકામે આમ આદમી પાર્ટીના દિલ્હીના મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલા તથા પંજાબના મુખ્યમંત્રી એ નેત્રંગને એક સભામાં આવી રહ્યા છે અહીંયા આવવાનો એક જ ઉદેશ્ય છે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ફોરેસ્ટના કાયદાને લઈને જમીન કારણે આજે જેલમાં છે એક સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ જેલમાં હોય એટલે એને છોડાવવા માટે ટોટલી કાયદાકીય પ્રક્રિયા કરવી પડે કોર્ટના રાહે એને છોડાવવા માટે જે પણ કંઈ પ્રયત્નો કરવા હોય એ કરવા પડે પણ એ નથી કરતા અને એક શક્તિ પ્રદર્શન કરે છે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એટલે આખો આખો કાર્યક્રમ એ આખો પોલિટિકલી છે આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આખા ગુજરાતમાં ટ્રાયબલ વિસ્તારમાં કંઈક કાઠું કાઢે એ ઉદ્દેશ્ય સાથે પ્રચારના ઉદ્દેશ્ય સાથે જ એ આજે ગુજરાતમાં નેત્રંગ મુકામે આવી રહ્યા છે ખરેખર શક્તિ પ્રદર્શનથી જેલમાં જે પણ વ્યક્તિ હોય એ છૂટી છૂટી જતા હોય તો દિલ્હી સરકારના મંત્રી મનીષ સિસોદીયા આ ઉપરાંત રાજ્યસભાના એમના સભ્ય સંજય સંજયસિંહ ઉપરાંત શિક્ષણ મંત્રી થી માંડીને બીજા અન્ય બે થી ત્રણ લોકો એમના મંત્રીઓ જેલમાં છે તો ત્યાં શક્તિ પ્રદર્શન કરે ને કર્યા પણ છે તો તે છૂટી ગયા છે આ લોકોને ગેરમાર્ગે દોરવા માટે આપ આદમીના પાર્ટી અહીંયા નેત્રંગમાં જાહેર સભા કરી રહ્યા છે બાકી બીજું એમાં કોઈ નથી એક માત્ર ને માત્ર આ રાજકીય સ્ટન્ટ છે એ વાત સાચી છે કે વિધાનસભાની ચૂંટણી વખતે લોકોમાં એક પ્રકારનું એમને વાતાવરણ બન્યું કે આ વખતે ગુજરાત અમે જીતી જઈશું મુખ્યમંત્રી આપ પાર્ટીનો બનશે આપની સરકાર બનશે અથવા તો કોંગ્રેસના સાથે ગઠબંધન કરીને મારી સરકાર બનશે એ રીતના જોરથી પ્રચાર કર્યો એ જ રીતના હવે પણ ગુજરાતની લોકસભાની સીટો મોટાભાગની અમે જીતીશું એ બ્રહ્મા અને લોકોને ગેરમાર્ગે દોરવામાં ચૈતરભાઈનો મુદ્દો લઈને આ નેત્રની સભામાં એ આવી રહ્યા છે પણ એમાં એમને કાંઈક સફળતા મળવાની નથી તો ભરૂચ લોકસભામાં તેમાં પણ નેત્રંગ મારો જે મત વિસ્તાર છે એમાં જ આ બંને મુખ્યમંત્રી આવી રહ્યા છે તો એના પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે આ ભરૂચ એવું સેન્ટર છે કે એના થકી આમ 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 આદમી પાર્ટીનો આમ આદમીનો પાર્ટીનો સરળતાથી તૈતરના મુદ્દે અમે પ્રચાર કરી શકીએ અને આમ આદમી પાર્ટીને મજબૂત કરી શકીએ એ જ ઉદ્દેશ્ય છે છતાં પણ એમાં એમને સફળતા મળવાની નથી ભૂતકાળનો ઇતિહાસ લોકો ગુજરાતના લોકો જાણે છે લોકોને ખોટું બોલવું મફત બધું અમે આપીશું એસટી બસમાં મફત મુસાફરી કરાવીશું વીજળી મફત આપીશું ઘણી બધી મફતની સુવિધા આપી છે એ રીતના આ લોકો દરેક જગ્યાએ આપ આમ આદમી પાર્ટીના લોકો કહે છે પણ ગુજરાતની જનતા ખૂબ સારી રીતે જાણે છે કે બધું મફત હતી તો સરકારનો આખો વહીવટ કઈ રીતના ચાલવાનો છે અપીલ છે કે આ એક પ્રકારનો સ્ટંટ છે સ્ટંટ કરવો હોય રાજકીય રીતના તે કરી શકે પણ આ રીતના ના થાય માણસે જેલમાં હોય અને જેલમાંથી એને છોડવા માટે આવી શક્તિ પ્રદર્શન કરે એ બિલકુલ પ્રજાને ગેરમાર્ગે દોરવાનો આખો કાર્યક્રમ છે